કુંકાવાવ ગેઇટ નજીક ડમ્પર ટ્રક અને પીયાગો રિક્ષા વચ્ચે અકસ્માત. કુંકાવાવ ગેઇટ નજીક ડમ્પર ટ્રક અને પીયાગો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પીયાગો રિક્ષાને પાછળથી ડમ્પર ટ્રકે ટક્કર મારી હતી. માતાજીના માંડવામાં હાજરી આપવા જતા રિક્ષામાં બેસેલ ચાર મુસાફરો, જેમાં બે પુરુષ અને બે મહિલાઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત મુસાફરોને amreli સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.